રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. એક સાથે અનેક દુર્લભ સંયોગમાં ઉજવાશે હનુમાન જન્મોત્સવ. બજરંગબલી પવનપુત્ર અંજનીના જાયા હનુમાનજીનો જન્મોત્સવ ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે રાજા કેસરી અને મા અંજનીના ઘરે હનુમાનજીનો જન્મ થયો હતો. હનુમાનજી સાથે ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરવી પણ શુભ જ માનવામાં આવે છે. આ વખતે હનુમાન જયંતિ 12 એપ્રિલે ઉજવવામાં આવશે અને આ દિવસે ઘણા દુર્લભ સંયોગો બની રહ્યા છે. આ વખતે ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તિથિ 12 એપ્રિલ શનિવારના રોજ છે. તેમજ પંચાંગ મુજબ રવિ, જય, હસ્ત અને ચિત્રા નક્ષત્રમાં હનુમાન જયંતિ ઉજવાશે. આ દિવસે બુધ, શુક્ર, શનિ, રાહુ અને સૂર્યદેવ મીન રાશિમાં રહેશે. મીન રાશિમાં બુધ, આદિત્ય, શક્રાદિત્ય, લક્ષ્મીનારાયણ અને માલવ્ય રાજયોગ બની રહ્યા છે, જેનાથી ઘણી રાશિના લોકોને ફાયદો થશે. આ વખતની હનુમાન જયંતિ એટલે પણ ખાસ છે, કેમ કે આ વખતે શનિવારે હનુમાનજી છે. હનુમાનજીને શનિવાર ખૂબ જ પ્રિય છે. વૃષભ રાશિ. હનુમાન જયંતિના દિવસે વૃષભ રાશિના લોકોને બજરંગબલીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના લોકોના અટકેલા કામ પણ પૂરા થશે. બેરોજગારોને રોજગાર પણ મળશે. દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે નાણાકીય લાભની શક્યતાઓ પણ રહેશે. મિથુન રાશિ. હનુમાન જયંતિના દિવસે એક દુર્લભ સંયોગને કારણે મિથુન રાશિના લોકોને બજરંગબલીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિથુન રાશિના લોકોના અટકેલા કામ પણ પૂર્ણ થશે. નાણાકીય લાભ માટે વધુ સારા રસ્તા ખુલશે. ઘણા સમયથી ચાલી રહેલા તણાવમાંથી રાહત મળશે. તમને કારકિર્દી અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. અચાનક નાણાકીય લાભ થશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે હનુમાન જયંતિ ખુશીઓની ભેટ લઈને આવી રહી છે. આર્થિક લાભ મળશે. કેરિયરના ક્ષેત્રમાં ઘણા ફાયદા થઈ શકે છે. મૂડીરોકાણ માટે સમય સારો છે. નાણાકીય લાભની શક્યતા છે. તમને પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. એના સિવાય દરેક રાશિના લોકોએ હનુમાન જયંતિના દિવસે એક સુંદરકાંડનો પાઠ કરવો અનિવાર્ય છે.
તમારાથી બને તો 108 વખત, એટલે કે એક માળા હનુમાન જયંતિના દિવસે હનુમાન ચાલીસાની કરવી. ના કરી શકો તો 51 હનુમાન ચાલીસા કરવી બહુ જરૂરી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.